પીર બાપાનું મંદિર છે ત્યાં ગામમાં, કોઈ ભંડારીયાથી જોતા હોય તો કહેજો. લ્યો મિત્રો, કેમ બાકી બેઠું ને મજાનું કૂતરું. પ્લાનિંગમાં મિત્રો હવે થોડોક ચેન્જ છે. ગામમાં તો ગયો હતો પણ ત્યાં બહુ પતંગને ઉડાડ્યા નહીં, કોઈ હતું. મેં પડ્યો કટારો માંડવી. રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું એક ન્યૂ બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે ટૂંકમાં છે મકર સકર મકરાંતિ, એ નહીં ફાવે એટલે કે આજે છે ટૂંકમાં પતંગ ચગાવવાનો દિવસ. તો મારા તરફથી બધાને હેપી મકર સંક્રાંતિ અને ખૂબ જ પતંગ ઉડાડજો આકાશમાં ઊંચી ઊંચી અને આપણા વિડીયો જોતા રહેજો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
A few moments later.
અને હાલો મિત્રો, અત્યારે હું આવી ગયો હું ભંડારિયા ગામે. પીરબાપાનું મંદિર છે ત્યાં ગામમાં, કોઈ ભંડારિયાથી જોતા હોય તો કહેજો. આ પ્રમાણેનું મંદિર છે કંઈક. આવ્યા હતા અત્યારે દર્શન કરવા માટે. ને જાળવાને જો મિત્રો કેમ બાકી છે. ભંડારિયા ગામમાં પીર બાપાનું મંદિર છે. હાલો આગળ જઈ ક્યાં જવાનું થાય ખબર પડે. અને કંઈક આ પ્રમાણેનું છે મંદિર મિત્રો, જોઈ લેજો જરાક. અહીંયા બે કૂતરા છે જે ખાય છે. અહીંથી મંદિર છે કંઈક, દર્શન કરી લ્યો. અને મિત્રો આપણે અહીંયા આવી ગયા છે બાકી ભંડારિયામાં. અહીંયા જો કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે રાખેલી અને કંઈક આ પ્રમાણેનું છે. કૃષ્ણ ભગવાનજીના પોસ્ટર મારેલા છે. અહીંયા કૃષ્ણ ભગવાને જે ગોવર્ધન પર્વત એક આંગળી ઉપર ઉપાડ્યો હતો એનું છે બધું. અને અહીંયા સુદર્શન ચક્ર હાથમાં લઈને શ્રી કૃષ્ણ ઊભા હતા એનું છે પોસ્ટર ચિત્ર. મેન તો મિત્રો આ છે, જો આ મને બહુ ગમ્યું આ ચિત્ર છે ને, કૃષ્ણાય વાસુદેવાય હરે નમઃ નમઃ. અને આજે ઉત્તરાયણ છે પણ ગામમાં ગયા હતા પણ ક્યાંય પતંગ વતંગ કોઈ ચગાવતું નહોતું એટલે મજા ના આવી. એમ કે બીજે ક્યાંક રખડતા આવી એટલે આવ્યા છે. અને અહીંનો વ્યૂ તમે ચેક કરો મિત્રો, કેમ બાકી જાડવાનું છે, મજા આવ્યા રાખે. એમ થાય કે ના વ્યૂ હે કાયદેસર. હાલો હવે ઘર તરફ જાય, બીજું હું પછી તમને મળી. જોઈ લ્યો મિત્રો કેમ બાકી બેઠું ને મજાનું કૂતરું બેઠું હે. અને અહીંયા કંઈક મંદિર છે, હાલો બતાવી દઉં અંદરથી તમને જરાક. પીર બાપાની દરગાહ આ પ્રમાણેનું હે કંઈક, જોઈ લેજો અને દર્શન કરી લેજો. અને કંઈક આ પ્રમાણેની ધજા છે મિત્રો, દર્શન કરી લેજો. પીર બાપાનું મંદિર છે. ગામ તો કીધું હતું આપણે ભંડારિયા, ભંડારિયા ગામે પહોંચી ગયા અહીં અત્યારે. અને હાલો હવે પાછા ઘર તરફ.
હલો મિત્રો, અત્યારે હું આવી ગયો હું ઘરે અને ટૂંકમાં આજે આવ્યા છે માંડવી જોખવા માટે. તો કટારો આવ્યો છે માંડવી જોખવા માટે. હાલો જોખી નાખી, બતાવું કંઈ. સામે એ પડ્યો કટારો, માંડવી જોખવા આવી ગયા છે. હાલો આગળ તમને મળું ત્યાં.
તો કંઈક આ પ્રમાણેની માંડવી આપણી અડધી જોખાણી છે, અડધી નથી જોખાણી. આ પ્રમાણે કટારો પડ્યો છે, એ જોખે છે, એ જોખાઈ જશે પછી કંઈક દવા બવા છાંટવાની છે તો છાંટી નાખ્યું. અને અડધી કંઈક જોખાણી છે માંડવી, ગિરનારી હતી આ વખતે.
પ્લાનિંગમાં મિત્રો હવે થોડોક ચેન્જ છે. ગામમાં તો ગયો હતો પણ ત્યાં બહુ પતંગને ઉડાડ્યા નહીં, કોઈ હતું નહીં, એટલે આપણે જો પંપે દવાનો પંપ રાખી લીધો છે. હવે દવા છાંટી લઈ. અહીંયા પડી આપણી સ્પ્લેન્ડર. હાલો હવે વાડીએ જાઉં અને આપણે વાડીના કામ માટે સ્પેશિયલ સ્પ્લેન્ડર રાખી હો મિત્રો, આને જ કમોડવાની છે. હાલો હવે દવા છાંટ નાખી, બીજું કંઈ થાય નહીં. મિત્રો ફાઇનલી આપણી વાડીએ તો અત્યારે આવી ગયો હું અને જીરામાં દવા છાંટવાની છે. કઈ દવા છાંટવાની છે એ હાલો જરીક બતાવું. અને જીરામાં છાંટવાની છે દવા, તો હાલો બતાવું કઈ દવા છે ને એ. કંઈક આ પ્રમાણેની દવા છે, નામ તો આમાં મને નથી ખબર, ગેલેલિયો કહેવાય લગભગ ગુજરાતીમાં. પ્રમાણે દવા છે, હાલો છાંટી નાખી. અને મિત્રો આપણે કામ કરતા હોય એમાં કંઈ વાંધો ના આવે બને. પટ્ટો તોડી લીધો હતો મિત્રો પંપનો, તૂટી ગયો હતો એટલે છાંટતા છાંટતા એ પહેલાં હવે હાંધવો જો, હવે તો હાંધી લીધો હે. હાલો હવે દવા છાંટી લઈએ, બીજું કંઈ થાય નહીં. હાલો મિત્રો વાળીએ તો આવતો રહ્યો હું. જો આ ખંભે પંપ લટકાવી લીધો છે અને હવે દવા છાંટી નાખી, બીજું હું. તો હાલો મિત્રો હવે દવા તો આપણે છાંટવા આવી ગયા હે ને કંઈક આ પ્રમાણેનું જીરું છે આપણું. અને કોઈ વિચારતું હોય એમ કે આ તાણ શું વીડિયો ઉતારે, પણ એવું નથી. મોટા ભાગના ગામડાના લોકો હોય જેને ખબર હોય, પણ આ તો ટૂંકમાં એવું હોય કે ઘણા એવા હોય કે જેણે કોઈ દી જીરું ના જોયું હોય કે ખેતર ના જોયું હોય, એને ખબર ના હોય ને, એટલા માટે આપણે વીડિયો ઉતારી હઈ કે આ એક જીરાને ઉગાડવા માટે કેવડી મહેનત પડે ને ખેતી કરવી કેવી અઘરી હોય, એટલા માટે આપણે બતાવી છે. અને પ્લસમાં વીડિયો પણ ઉતારું હું. દવા છાંટતા છાંટતા મહેનત જો મારી મિત્રો, તમે મહેનત માટે થઈને એને એક વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો દવા છાંટતો હતો આપણે વચમાં જો મિત્રો આપણે અડધો ક્યારો છે ને, અડધા ક્યારામાં છટાણી હતી અને હવે ટૂંકમાં પંપ થઈ રહ્યો છે. તો હવે અહીંથી વળી હવે ઘરે હાલીને જવું જોશે, ક્યારો કયો છે એ યાદ રાખવો જોશે અને પાછું અહીંથી છે ને લેવું જોશે ક્યારો, એટલે એ બધું અઘરું છે. ત્યારે હાલો હું મિત્રો મેળી ઉપર આવી ગયો આપણા ઘરની. ત્યારે કંઈક બે વાગ્યા હતા અને મેળી ઉપર આવ્યો હું, કારણ કે એક વિડીયો છે ને એક રીલ નાખતો હતો ઇન્સ્ટામાં, એટલે આવી ગયો હું. અને સ્ટ્રગલ જો મિત્રો આપણી પાછળ કેટલો તડકો છે અત્યારે, કેમ બાકી તડકો છતાંય આવી ગયો તો બે વાગે, કારણ કે આપણે મેળી ઉપર વધારે ટાવર આવે એટલે આ બધું સ્ટ્રગલ કરવું પડે. પણ મિત્રો, આપણે આ વસ્તુનો શોખ છે, સપોર્ટ તમારો બતાવજો, આપણે આગળ જવાનું છે. બાકી બે વાગ્યા હતા ને અત્યારે આવી ગયો તો તડકો તો હે, પણ હવે આમાં કરવું પડે, કાંઈ વાંધો નહીં. તેના માટે એક વિડીયોને લાઈક કરી દેજો. અને હાલો મિત્રો, આજે ઉત્તરાયણ એટલે આજે આપણે રજા હતી ભણવાની, એટલે ટાઈમ મળ્યો છે, એટલે આપણી બે બાઇકને જો મિત્રો ધોઈ નાખી છે. પડી છે આપણી ડિલક્સ અને માં પડી સ્પ્લેન્ડર, બેયને એકદમ ચમકાવી નાખી છે, કારણ કે આજે નવરો હતો તો એમ હાલો ધોઈ નાખું. આ પ્રમાણેની આપણી બાઇક છે. અને હા, બીજી વાત કહેવાની રહી ગઈ, આપણા બાથરૂમનું કામ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. બતાવી દઉં જરીક, આજે અત્યારે ટાઈમ મળ્યો છે તો અહીંયા આપણે એક ટાંકો બનાવ્યો હતો, પ્લસમાં નવા બીજે બાથરૂમ બનાવ્યા છે. બનાવી ઓલા બતાવી દઉં અંદરથી દરવાજા અને એ બાકી હજી ફિટ કરવાના, થોડાક ટાઈમમાં થઈ જશે. અને કંઈક અંદરથી આ પ્રમાણે લાદી નાખી છે અને બહારની લાદી કંઈક આ પ્રમાણેની છે. લુક જોરદાર આવે મિત્રો અત્યારે, જો બતાવો કેમ બાકી લાગે જોરદાર. અહીંયા આપણે બે બાઇકને ધોઈ નાખી છે, ડિલક્સ એન્ડ સ્પ્લેન્ડર. હાલો હવે આગળ તમને મળું.